બેટી બચાવો બેટી પઢાઓ, જેને સેવ the daughter તરીકે પણ ઓળખવામાં આવે છે. એજ્યુકેટ the daughter યોજના એ ભારત સરકારનું એક મુખ્ય સામાજિક અભિયાન છે અને જેને બાવીસમી જાન્યુઆરી બે હજાર પંદરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને જ્યાંથી પ્રેરણા લઈ અદબી દુનિયા ફાઉન્ડેશન દ્વારા દિવાળી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનો મુખ્ય ઉદ્દેશ આર્થિક રીતે આગળ ભણી નથી શકતી તેવી છોકરીઓને સ્કોલરશીપ આપવાનો હતો. અને જ્યાં અદબી દુનિયા દ્વારા અત્યાર સુધીમાં આડત્રીસ જેટલી છોકરીઓને સ્કોલરશીપ આપવામાં આવી છે અને જ્યાં આજરોજ યોજાયેલા મુશાયરાના કાર્યક્રમમાં જે પણ ફંડ એકત્રિત થયું હતું તેમાંથી દસ જેટલી ગરીબ છોકરીઓને દસ હજારની સ્કોલરશીપ આપવામાં આવી હતી. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
मेरे फैमिलीज़ में बहुत सारी प्रॉब्लम्स थी जो हबीब सर ने देखा है और ये संस्था में हमें स्कॉलरशिप दी गई है जो हमारे जैसे दस लड़कियों को और दी गई है और इसके लिए हम शुक्रगुजार हैं।
मेरे जैसे और भी लड़कियां हैं जो जिनकी फाइनेंशियल कंडीशन ठीक नहीं है, वो उनकी वजह से पढ़ नहीं पाते। तो ये आज एक कार्यक्रम था जिसमें राशि जिस जितनी भी जमा हुई है, उन राशियों से हमें डोनेशन मिला है, स्कॉलरशिप मिली है टेन थाउजेंड की, जिससे हम आगे बढ़ पाए।
અદબી દુનિયા આમ તો સાહિત્ય માટે કામ કરે છે, પણ એની જોડે અદબી દુનિયા જે છે તે પુરસ્કાર વિતરણ કરે છે આર્થિક રૂપે એ છોકરાઓને જે લોકોની આર્થિક સ્થિતિ નબળી હોય. તો આજે આપણે દસ છોકરીઓને બેટી બચાવો બેટી પઢાઓ થકે દસ દસ હજારથી લઈને સાત હજાર જેવી જેની સ્થિતિ હોય અને જેવી જેની આવક હોય તે પ્રમાણે આપણે એમને પુરસ્કાર આપ્યું છે આર્થિક રૂપે. આમ તો આ કાર્ય શરૂ કરેલું બે હજાર ત્રેવીસમાં. મારા ગુરુજી હતા મુન્નીશ શાહ કરીને, જેમનું દેહાંત થયેલું, જેમના નામ પર આ સ્કોલરશીપ શરૂ કરેલી. તો બે હજાર ત્રેવીસથી લઈને આ બે હજાર પચીસ સુધીમાં અમે આડત્રીસ છોકરીઓને અત્યાર સુધીમાં આપી ચૂક્યા છે સ્કોલરશીપ, ને આજનું મળાઈને આપણે ત્રણ લાખ એંસી હજાર જેટલું સ્કોલરશીપ આપી ચૂક્યા છે.
સૌથી પહેલાં તો કોઈ પણ કાર્યક્રમ હોય જેમાં કંઈ સંગીત પ્રોગ્રામ હોય, તેની જોડે ડોનેશન અને સમાજ સેવા થતી હોય તો એ કાર્યક્રમ સૌથી સારો કહેવાય. આજના જમાનામાં આપણે જોઈએ કે કશે પણ કોઈ કોન્સર્ટ થાય તો મોંઘી મોંઘી ટિકિટો વેચાઈને કોન્સર્ટ થાય છે, પણ તેનું બેક એન્ડ પર ડોનેશન થાય નથી થતું. જ્યારે આ એક એવી જગ્યા છે ત્યાં તમારો કાર્યક્રમ જોડે તમારું ડોનેશન થાય, તમે આઠ છોકરી દસ છોકરીઓનું ભણવાનું સ્પોન્સર થયું છે અને તે એક સારી વાત છે ને તે એક ગર્વની વાત છે. એટલે જે આવેલા છે, અમારા જેવા જે લોકો અંદર પાર્ટિસિપેટ કરે છે તે લોકોને પણ એક પેસિવ ડોનેશનનું લાભ મળે છે અને સૌથી સારી વસ્તુ એ છે કે પુણ્ય થાય છે એમ દિવાળીના સારા અવસર પર, અને તેને માટે અદબી દુનિયા અને બાકી બધા ઓર્ગેનાઇઝેશનને ખૂબ ખૂબ અભિનંદન.